હલો, તમામ હરિભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. હે વાલા હરિભક્તો, આજે આપણે આપણા મહાન સ્વામિનારાયણ સંપ્રદાયના મહાન નારી રત્ન ભક્તોમાંના એક એવા વડતાલ ધામના મીનળબાઈનું આખ્યાન સાંભળીશું. આપણે સૌ કોઈ વડતાલ ધામથી તો જાણીતા જ છીએ, આપણા સંપ્રદાયના મૂળ ત્યાં છે. વડતાલ ધામ એટલે કે જ્યાં લક્ષ્મીનારાયણ દેવની સાથે હરિકૃષ્ણ મહારાજ બિરાજે છે. હરિકૃષ્ણ મહારાજ એ અક્ષરધામનું 16 વર્ષનું સ્વરૂપ છે. મહારાજનું જ્યાં અક્ષરધામમાં જેવું સ્વરૂપ છે એવું જ સ્વરૂપ વડતાલના હરિકૃષ્ણ મહારાજનું છે. આવા પરમ દિવ્ય ધામ એવા વડતાલ ધામના મીનળબાઈનું આખ્યાન સાંભળીશું. આ આખ્યાન સાંભળી તેમાંથી દિવ્ય એવી પ્રેરણા એ મેળવીશું કે ભગવાન એ ભાવના ભૂખ્યા છે. ભગવાનને આપણે જે કંઈ પ્રેમથી અને ખૂબ હેતથી જમાડીએ તે અવશ્ય જમે છે. અમે અમારા દરેક ચરિત્રમાં અમે કહીએ છીએ કે આપણે જે કંઈ પણ રસોઈ બનાવીએ તેનો પ્રથમ ભગવાનને થાળ કરવો જોઈએ. ભગવાનને મેવા, સૂકા મેવા કે પછી કોઈ પણ મિષ્ટાન જમાડીએ તો એ જમે છે. પરંતુ જો ઘરની પરિસ્થિતિ સારી ન હોય, આર્થિક પરિસ્થિતિ ખરાબ હોય, જો તંગી હોય તો આપણે ઘરમાં જે કંઈ પણ રસોઈ બનાવીએ, પછી બાજરાનો રોટલો અને દહીં હોય કે દૂધ હોય તો પણ મહારાજને જમાડવું અને મહારાજ ભાવથી એ જરૂર જમે છે. આવું ખૂબ સરસ મજાનું દિવ્ય આખ્યાન છે વડતાલના મીનળબાઈનું. તો ચલો આપણે સૌ કોઈ સાથી મળીને વડતાલના મીનળબાઈનું આખ્યાન સાંભળીએ. હે વાલા હરિભક્તો, મહારાજ વડતાલ પધાર્યા ને દસેક દિવસ વળોટ્યા. શ્રી હરિને રોજ નિત નવા હરિભક્તો થાળ જમાડે. એ જોઈને સોંડા કોળીની ઘરવાળી મીનળબાઈના હૈયાના ઘોડા હણણિયા કરે. મનમાં થતું કે અહોહો, આ લોકમાં આવો ઉત્તમ માણસનો અવતાર મળ્યો, એથી ઉત્તમ મહારાજનો જોગ થયો. પણ પૂર્વના કર્મના પાપના પોટલા તો છૂટ્યા જ નહીં. મનમાં આવી લાગેલી તાલાવેલીની હળવી હળવી બળતરામાં મીનળબાઈ પીડાતી રહી અને વિચારોના વાવાઝોડામાં ઉડતી રહી. આ મીનળબાઈ સોંડા કોળીની ઘરવાળી. સોંડા કોળી જોબન પગીના ઢોર સાચવતો મજૂર દાડિયો, એને તો રોજ રોજની મજૂરીમાંથી પેટ ગુજારો માંડ નીકળે. આજ તો મીનળબાઈના હૈયે મહારાજને જમાડવાનો ભડકો થયો. દિન રાતમાં 2 દિવસ વળોટ્યા પણ કાંઈ સૂઝ પડે નહીં. મનમાં જ અકળાઈને બોલ્યા કરે, ભેંસુના વાસીદા કરતા સાવરણો ભૂલે ને ખપાળી ઢસડે. એ જોઈ સોંડો બોલ્યો કે અરે રે મીનળ, આજ તને શું થયું છે? ઓલા પોદળા ભરવા ટાણે તે કાથરોટ લીધી, એ તો ખાણ ખવડાવવાની છે, એ તું ભૂલી ગઈ? આજે તારી ચિત્તવૃત્તિ ક્યાં ભમે છે? તારી સામે નજર માંડું છું તો આજે તારું મન ક્યાંક ભડકે છે એવું લાગે છે. મનમાં તે વિશે ગડમથલ ઉપડી છે, તેમ ચિત્તનું ઠેકાણું નથી રહ્યું ને મોઢું ઉતરી ગયું છે.
ધણીની જાણમાં આવેલ હૈયાના ઘાટનો ફેરફાર જાણી મીનળને અહેસાસ થયો એટલે બોલી કે મલકમાં આવો ઉત્તમ માણસ દેહ મળ્યો, પણ કર્મના પોટલા આવા ટાણે ખૂટ્યા નહીં. એમ બોલી અંતરના ઊંડાણેથી મણી એકનો નિસાસો નાખ્યો. એ જોઈ સોંડો બોલ્યો કે લે લે, હૈયું ખોલીને પીડા હોય તે કહી દે તો એનો માર્ગ નીકળે. એમ મન બાળીએ કંઈ નહીં મળે. દર્દ હોય તો વેદ પાસે જઈએ તો એની દવા આપે. એમ તું જે મનમાં હોય એ કે તો ખબર પડે. ત્યારે મીનળ બોલી કે શું કહું, તમે જાણો છો આવો મોકો બીજે ક્યાં જન્મારે મળશે. શ્રીહરિ અહીં પધાર્યા ને 10 દી નીકળી ગયા, સૌ એને થાળ જમાડી છે. આપણે જેવા અભાગ્યા કે એને થાળ કરી શકતા નથી.
તેની મનમાં કાળી બળતરા ઉપડી છે. ત્યારે સોંડા કોળી બોલ્યા કે લે, તે તો મારા જ મનની વાત કાઢી. મારા મનમાં આ વાત ઘોળાઈ રહી છે. મને પારાવાર પસ્તાવો થાય છે. આવો મહારાજનો થાળ કરવાનો મોકો ક્યારે મારા ભાગ્યમાં આવે? પણ ભાગ્યનું ફૂટેલું કામ કેમેય સંધાતું નથી. તો એ જોતો ખરી મીનળ, આપણા ભાગ્ય કેવા ચડ્યા હતા તે કરમનું પાંદડું ખસ્યું ને આવતારે આપણને અહીં ભગવાનના દર્શન થયા. સારી ધર્મની સત્સંગની વાતો સાંભળવા મળી હોય કે ભાગ્યથી કરમની ધાણી ફૂટતી હશે તે આવાદી કાઢવા પડે છે. પણ જીવને વલોપાત કરીએ, વિપત પડીએ ઉકેલ નહીં આવે. સમુદ્રમાં મરજીવા મેં પડીને મોતી પામે, કાંઠે બેઠેલાને તો છીપલા અને શંખલા જ મળે. નદીના પૂરમાં તરવૈયા સામે પૂર ચાલી કિનારે પોગે. એવો ઉમદા ભાવ કરીએ તો જરૂર ભગવાન આપણા મનની અરજ સાંભળીને કાંઈક ઉપાય બતાવે. આપણો ભાવ પૂરો કરવા થોડુંક જોર કરવું પડે. એમ પત્નીને ધીરજ આપતા મનથી ઢીલો થયેલ સોંડો મનની પીડા પત્ની ન દેખે એટલે ઉપર આકાશ તરફ નજરના ઘૂમરા મારતો ભગવાનને ઠપકો આપતો હોય તેમ જોતો હતો. ત્યાં તો વીજળીના ચમકારા જેવો સોંડાના હૈયે ઝબકારો થયો અને મનથી વિચારોનું મોતી પરોવાઈ ગયું અને બોલ્યા કે મીનળ, આજ આપણે મહારાજને થાળ કરી જમાડવાના છે. ત્યારે મીનળ બોલે કે શું ધૂળ જમાડશું આપણે? છે કંઈ ઝૂંપડામાં સારું ધાન? હાંડલા કુસ્તી કરે ને ઉંદરડા ભૂખા ઠેકડા મારી લુગડા કરડે છે, એ ભૂલી ગયા? ત્યારે સોંડા કોળી બોલ્યા કે અરે, ભગવાન તો ભાવનાના ભૂખ્યા છે. એને એ મીઠના માલપુવા મેવા મીઠાઈના થાળથી અહંગળો આવ્યો હોય પણ એ શું કરે? ભક્તોના ભાવ સાચવવા થોડું જમીને થાળ પ્રસાદીનો કરી પાછો ઠેલે છે, સોંડાએ કહ્યું. ત્યારે મીનળ બોલી કે હા, માળો એ ખરું. રામજીએ શબરીના બોર હેતથી ખાધા અને શ્રીકૃષ્ણએ દુર્યોધનના મેવા તજી વિદુરની ભાજી ખાધી, તેમ આપણે પણ આજે થાળ કરીએ.
એવો બે પતિ પત્નીએ નિર્ણય પાકો કરી મનને ઊંચો ભાવ પૂરો કરવા પ્રારબ્ધમાં લખેલ કોદરાનો રોટલો અને કદળીની ભાજીનો હરખથી થાળ કર્યો. એ થાળ લઈને મિનલ મહારાજ પાસે ગઈ અને બોલી કે હે મહારાજ, આજ તમે મારો થાળ જમો. મહારાજે મીનળનો થાળ હાથો હાથ લીધો. નજર માંડીને હરખતા બોલ્યા, અહોહો, કેટલાય દાડાની ભૂખ આજે ભાંગશે. એમ બોલી રોટલાનું બટકું ભાંગી ભાજીમાં બોળી મોંમાં બટકું મેલ્યું અને ચાવતા ચાવતા માથું હલવતા બોલવા માંડ્યા કે લ્યો, આજનો થાળ જોઈને અમને તો મોજ ચડી ગઈ છે. સભામાં બેઠેલાઓના મોઢામાંય પાણી છૂટવા લાગ્યા ને મન તરંગમાં તરવા લાગ્યું. એવો તે કેવો આ બાઈએ થાળ કર્યો, પીરસ્યો કે ભગવાનને આજ રાજીના રેડ ગળાવા છૂટ્યા છે. થોડાક તો બગલાની ડોકની જેમ લાંબી ડોકો કરી ગોઠણભર થઈને ઊંચા થતા થાળને જોવા માંડ્યા. આ બાઈ થાળમાંથી શું લાવી છે? એમના મન ઘડીક અકળાયા. જોત જોતામાં મહારાજ અડધો રોટલો જમી ગયા. એ વખતે બ્રહ્માનંદ સ્વામી સભામાં ઊભા થયા ને થાળીમાં નજર ફેરવી અને જોયું તો કોદરાનો રોટલો અને છાલિયામાં કદળીની ભાજી ભાળી. એટલે મહારાજ પાસે આવી બોલ્યા કે હે મહારાજ, રાખો રાખો મહારાજ, હવે એકલા આખો થાળ જમી જશો આજ? કોઈ માટે પ્રસાદી પણ નહીં રાખો? આટલા બધા માણસોની નજરું લાગશે તો પેટમાં દુખશે અને થોડીક શરમ રાખો તો ખરા, અને લોકો બોલશે કે ભગવાન ભૂખાવડો છે. ત્યારે મહારાજ બોલ્યા કે હે સ્વામી, આ થાળમાં કોઈની નજર ન લાગે તેમ પેટમાંય ન દુખે, લ્યો તમે ચાખી જુઓ ને. એમ કહી મહારાજે રોટલાનું બટકું ભાંગી ભાજીમાં બોળી બ્રહ્માનંદ સ્વામીને પ્રસાદી આપી. પછી મહારાજ આખો રોટલો જમી ગયા. હે વાલા હરિભક્તો, મહારાજ સાથે બ્રહ્માનંદ સ્વામી સખા ભાવે રહેતા હતા, એટલે મહારાજને પાસેથી પ્રસાદી એમને જોઈતી હતી. એટલે કહ્યું કે બધાને સામે એકલા તમે જમો છો તો આ બધાની નજરું લાગશે અને પેટમાં દુખશે, તેથી આખો રોટલો ના જમી જતા, જેથી કરીને અમને વધેલું ભોજન મળે, જેથી અમને પણ પ્રસાદી મળી રહે. ત્યારે મહારાજે એમાંથી એક બટકું ભાંગીને સ્વામીને આપ્યો અને કહ્યું કે આમાં કોઈની નજર ન લાગે અને પેટમાંય ન દુખે, તમે ચાખી જુઓ કે કેવું સરસ મિષ્ટાવાન પ્રેમનું ભોજન બનાવ્યું છે. મહારાજે જળપાન કરી ઊંડેથી ઓમ બોલીને પેટે હાથ ફેરવી ઉદ્ગાર કાઢતા બોલ્યા, આજ તો ધરાઈ રહ્યાનો આ અહેસાસ છે. મીનળબાઈ તો આઘેરાગ ઊભા ઊભા હરખાતા મહારાજની મૂર્તિમાં લીન થઈ ગયા હતા. મહારાજ ઉઠી ચાલ્યા, એને ગયાની તેને જરાય ખબર ન રહી. ત્યારે સભામાંથી ઉઠતા એક બાઈ પાસે આવી એનો હાથ પકડી હલબલાવી બોલી.
કે એલી મીનળ, આમ ઓડું થઈ શું ઊભી રહી છો? મહારાજ તો ચાલ્યા ગયા ને સભાય હાલી છે, હાલ હાલ ઘરે. અંગ થરથરતા ચેતના તૂટી ને મીનળે સકળ વકણ આંખો ફેરવી બોલી, હાય રે બાઈ, હું તો સુધબુધ ભૂલીને મહારાજની મૂર્તિમાં જ સમાઈ ગઈ હતી. મહારાજ જમતા હોય તેવાને તેવા જ જોઈ રહી હતી. તમે મને જગાડી ન હોત તો ખબર ન પડત કે કેટલી વાર ઊભી રહી. એમ બોલતી મીનળ ઘર તરફ ચાલવા માંડી ત્યારે તેના હૈયેથી ગીત ગુંજનનો પ્રવાહ વહેવા માંડ્યો. એ જી મારા હૈડે થઈ પ્રભુજીની પધરામણી જીરે, આજની ઘડી તે રણિયામણી. મેં તો નિરખ્યા સહજાનંદ, ધન્ય આજની ઘડી, આજની ઘડી રે ધન્ય આજની ઘડી. હે વાલા હરિભક્તો, તો કેવું લાગ્યું તમને આ મહાન ધામ એવા વડતાલ ધામના પરમ ભક્ત એવા સોંડા કોળીના ધર્મપત્ની એવા મીનળબાઈનું આખ્યાન? જો તમને આ ચરિત્ર અને આ આખ્યાન સારું લાગ્યું હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો. બીજા હરિભક્તોને ખૂબ ભાવ, પ્રેમ અને આદર થકી મોકલજો, જેથી કરીને એ પણ આપણા આ મહાન સ્વામિનારાયણ સંપ્રદાયના મહાન નારી રત્ન ભક્તોમાંના એક એવા વડતાલ ધામના મીનળબાઈનું આખ્યાન ખૂબ સરસ રીતે સમજી પોતાના જીવનમાં ઉતારી શકે અને આ આખ્યાન પરથી દિવ્ય એવી પ્રેરણા મેળવી શકે.
હે વાલા હરિભક્તો, આ દિવ્ય ચરિત્ર પરથી આપણે એ સમજીએ, જાણીએ અને પ્રેરણા મેળવીએ કે આપણે ઘરે જે કંઈ પણ રસોઈ બનાવીએ, જે પણ કંઈ ભોજન બનાવીએ, ભગવાન કંઈ સૂકા મેવાના કે મિષ્ટાનોના જ ભૂખ્યા નથી. ભગવાન તો પ્રેમથી બનાવેલું જે કંઈ પણ ભોજન હોય સાત્વિક, એ તમામ જમે છે. તો આપણે જે કંઈ પણ રસોઈ બનાવીએ તેનું પ્રથમ ભગવાનને થાળ કરીએ, ત્યારબાદ એ થાળ બીજા અન્ય ભોજનમાં મિક્સ કરીએ, જેથી કરીને ઘરના તમામ સભ્યોને પ્રસાદી મળી રહે. હે વાલા હરિભક્તો, અમારી યુટ્યુબ ચેનલમાં ઘણા બધા નારીરત્ન ભક્તોના આખ્યાનો છે, જે તમે દિવ્યતાથી સાંભળી અને ચિત્ર સાથે દર્શન પણ કરી શકો છો. જો તમે ચેનલ પર પહેલીવાર જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ન ચૂકતા, જેથી કરીને આવા દિવ્ય આખ્યાનોનો લાભ તમે દરરોજ લઈ શકો. હે વાલા હરિભક્તો, આ ચરિત્ર આપણે જાણી એને આપણા જીવનમાં ઉતારીએ, સર્વોપરી સ્વામિનારાયણ ભગવાનની નિષ્ઠાને દ્રઢ કરીએ. સંતો અને હરિભક્તોના જીવન ઉપરથી આપણે ઘણી એવી દિવ્ય પ્રેરણા મેળવીએ અને એને આપણા જીવનમાં ઉતારી જીવનને વધુ ધન્ય અને દિવ્ય બનાવીએ. હે વાલા હરિભક્તો, તો ફરી મળીએ એક નવા આખ્યાન સાથે, એક નવા નારીરત્ન ભક્ત સાથે. સર્વોપરી સર્વ કારણના કારણ અને સર્વના નિયંતા એવા શ્રી સર્વોપરી સ્વામિનારાયણ ભગવાનના એક નવા લીલા ચરિત્ર સાથે. ત્યાં સુધી બધાને ખૂબ ભાવ, પ્રેમ અને હેતથી જાજા કરીને જય સ્વામિનારાયણ.